તો ગુજરાત પોલીસને અધિકાર છે કે કોઈ સગીર છે તેની ઉપર આરોપ મૂકવામાં આવે, તેની ઉપર શંકા હોય કે તે કોઈ ગુનો કરે તો તેને માર મારવો? વાત કરવાની છે આજે બાલાસિનોરની, જેમાંથી એક ઘટના સામે આવી છે અને તેમજ પોલીસ ઉપર ગંભીર આરોપ મૂકવામાં આવ્યા છે કે તેને તેર વર્ષના સગીરને ઢોર માર માર્યો છે. નમસ્કાર, Gujarat Tak સાથે હું જ્યોતિકા પંડ્યા. mahisagarના બાલાસિનોરની વાત કરવાની છે, જેમાં પોલીસ ઉપર ગંભીર આરોપ મૂકવામાં આવ્યા છે. આરોપ કેવા કે તેને તેર વર્ષના સગીરને ઢોર માર માર્યો છે. વિગતે વાત કરું સમગ્ર ઘટનાની તો એક મંદિર હતું જેમાં માતાજીના ચરણ હતા. તે ચરણ હતા એ ચાંદીના હતા. તેના પ્રોટેક્શન માટે કાચના બોક્સમાં એ ચરણને રાખવામાં આવ્યા હતા. એ કાચના બોક્સમાં જે ચરણ હતા તે ચોરી થયા, એ બોક્સ પણ તૂટી ગયું હતું. ચરણ ચોરી થયા એટલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી. ફરિયાદ નોંધવામાં આવી એટલે પોલીસને તે જે સગીર છે તેની ઉપર આશંકા ગઈ. આશંકા ગઈ એટલે સગીરની પૂછપરછ પણ કરવામાં આવી અને ત્યારબાદ સગીરનું એવું કહેવું છે કે મને એક નોખા રૂમમાં લઈ જવામાં આવ્યો, એક ઓફિસમાં લઈ જવામાં આવ્યો અને ત્યાં મને ઢોર માર મારવામાં આવ્યો. સૌપ્રથમ આ સમગ્ર મામલે સગીરનું નિવેદન સામે આવ્યું છે, તે સાંભળો.
નથી ગયા, ખાલી એમને કહ્યું નથી જરૂર, એટલે હું આવતો રહ્યો નીચે.
પહેલા શું બનાવ બન્યો હતો અને અત્યારે તમે એસપી કચેરી આવ્યા છો, કેમ આવ્યા છો?
મને પીઆઈ મેડમે માર્યો છે એટલા માટે મેં ગુનો કશું કર્યો નથી ને એના માટે ન્યાય માંગવા હું આવ્યો છું અહીં ગાડી લુણાવાડા એસપી કચેરીએ.
ક્યાં આવ્યા છો? હા હા
શું જવાબ મળ્યો અહીંયા?
મારા પપ્પાને મંદર જ છે. હું ઉપર ગયો તેમને એમ કહ્યું તે નીચે જતા રહ્યા, હું પાછો રિટર્ન આવતો.
કેટલા દિવસ હોસ્પિટલ રહ્યા છો?
બે દિવસ.
અત્યારે અ, શું જવાબ મળી રહ્યો છે તમને?
એ તો જવાબ તો આપ્યો નથી, મને કશું ખબર નથી, એટલે હું ઉપરથી ડાયરેક્ટ નીચે જ આવતો રહ્યો.
અત્યારે કેવી તકલીફ છે તમારી?
અત્યારે તો સારું છે, પગમાં એમ ખાલી દુખાવો છે.
કોણે માર્યું હતું તમને?
પીઆઈ મેડમે જાતા ને બે જવા.
અ, જમાદાર કોણ હતા, કઈ ખબર છે?
ના,
કેવી રીતે માર્યું હતું?
એમને આ પીઆઈ મેડમે હાથે માર્યું, જામદારે આમ બેહાડીને આમ પગ પર પગ મૂકીને એમાં પટન પટ્ટે ફરી ગયો.
અ, પોલીસ સ્ટેશનની અંદર માર મારવામાં આવ્યો હતો કે કઈ જગ્યાએ માર?
ના, ઓફિસમાં પહેલા લઈ ગયા, પછી મેડમે એમ કહ્યું બીજી ઓફિસમાં, બીજી ઓફિસમાં જઈને મારે.
અલગ જગ્યાએ.
અલગ.
સમગ્ર મામલે સગીર કહી રહ્યા છે કે તેમને નોખા રૂમમાં લઈ જવામાં આવ્યા હતા અને તેમજ તેમને બે જમાદાર સાથે પીઆઈએ ઢોર માર માર્યો છે. તેમજ સગીરનું એવું પણ નિવેદન આવ્યું છે કે મને પહેલા પૂછપરછ કરવામાં આવી હતી ને ત્યારબાદ મને નોખા રૂમમાં લઈ જવામાં આવ્યો હતો. હવે આ સમગ્ર ઘટના ઘટી છે એમાં તેમજ બાલાસિનોરના ધારાસભ્ય પણ સામે આવ્યા હતા અને તેમને પણ ન્યાયની માંગણી ઉચ્ચારી છે. તેમજ સમગ્ર મામલે સમાજમાં પણ રોષ ભરાયો છે. સમાજના આગેવાનો તેમજ તે સગીરના પરિવારજનો આજે એસપી કચેરીએ પહોંચ્યા છે. એસપી કચેરીએ પહોંચી તેમણે તેમના નિવેદનો ત્યાં મૂક્યા છે, તેમજ તેમની સામે ન્યાયની માંગણી કરી છે. કહ્યું છે કે જે માર મારવામાં આવ્યો છે તે સદંતર ખોટો છે. સગીરનું પણ કહેવું છે કે મેં ચોરી નથી કરી, ખાલી આશંકા હતી, પૂછપરછ કરવામાં આવી હતી અને ત્યારબાદ માર મારવામાં આવ્યો છે. સમાજ પણ રોષે ભરાયો છે, એસપી કચેરીએ પહોંચ્યો છે. સમગ્ર મામલે શું કહી રહ્યા છે સમાજના આગેવાન તે સાંભળો.
પહેલાં શું ઘટના બની હતી એ ઘટના વિશે અમને કોઈ ખબર નથી. એટલે પછી અમે પહેલાં તો બધી ઘટના મેળવી, એની ફરિયાદ તૈયાર કરી અને સંલગ્ન police station Balasinor police station એ ફરિયાદ ટાઈપ કરી અને પીડિતના પિતા સાથે જઈ અને ફરિયાદ ત્યાં આપી. અને સફન સફી હસન સાહેબ એક બહુ સારા આઈપીએસ ઓફિસર છે, એમની એમને લાગ્યું કે ભાઈ સફી હસન સાહેબને પણ મળવું જોઈએ. અમે એમને મળ્યા અને પછી અમે બધી જે હતી અમારી એમને બધી ટોટલી તમામે તમામ સાહેબને રજૂઆત કરી. સાહેબે રજૂઆત કરતો જોરદાર રીતે એમનો સમાજનો એક રિસ્પોન્સ આપ્યો અને એમને એવું કહ્યું કે આમાં જે પણ દોષી થશે એના હું પૂરેપૂરી કડકમાં કડક સજા કરીશ, એવું એમને પૂરેપૂરી સમાજને એમને ખાતરી આપી.
ખાસ કરીને
ધવલસિંહ બાપુ અને માનસી ચૌહાણ બાપુએ બંને પણ એક અમારા સમાજ માટે એમને જે પણ કામ કર્યું અમે એમનો એમનો પણ આભાર માનીએ છીએ કે એક અમારે સમાજ માટે એમને જે ઝુંબેશ ઉપાડી કે તે એમને અને માગણી કરી એ બદલ અમે એ બંનેનો પણ ખૂબ ખૂબ રાવળ યોગી સમાજ વતી આભાર માનીએ છીએ. એ તો રાજકીય ઘરમાં બાબત તો નો કોમેન્ટ.
અત્યારે
સાહેબ એમ કે સાહેબ એક તટસ્થ અને સારા આઈપીએસ ઓફિસર છે, એટલે જો સત્યતા હોય, સાચી વિગત હોય તો અમે એમને રજૂઆત કરી શકીએ અને એક ન્યાયિક રીતે સારી રીતે ન્યાય આ છોકરાને મળી રહે એ બાબતે અમે આવેલા હતા. બહુ પૂરેપૂરો રિસ્પોન્સ કર્યો સાહેબે, બહુ સારો જવાબ આપ્યો. સાહેબે એવું કહ્યું કે તટસ્થ રીતે હું બહુ બધી તપાસ કરીશ સહેજે પણ સાહેબ મારે ના કહેવું જોઈએ પણ એસપી સાહેબે તો એ ચાઇલ્ડને બોલાવ્યું, એ ચાઇલ્ડનું એમને ઇન્ટરવ્યૂ એમની જોડે બધી પૂછતાછ કરી, ચાઇલ્ડના પિતાને બોલાયા, એમને પણ બધું બોલ્યું, પૂછ્યું બધું આ ના તે, અને સાહેબને તથ્ય લાગ્યું છે. સાહેબે કીધું જો તથ્ય લાગ્યું છે હું મારી ઇન્ક્વાયરી કરી રહ્યો છું, ડીવાયએસપી કક્ષાના અધિકારીને કદાચ આમાં તપાસ કરી જે હશે એમાં જો સત્યતા હશે તો હું સો સો ટકા કોઈને પણ બક્ષિસ નહીં. અને અમને બધાને પણ એવો વિશ્વાસ છે કે સાહેબે દોઢ કલાક બેસાડ્યા, બધાને વન બાય વન બધાનું ઇન્ટ્રો કર્યો, પૂછ્યું અને સાહેબે સાચી જે વિગત હતી એ મેળવી અને આગળની કાર્યવાહી કરવાની એમને બધાને પૂરેપૂરી ખાતરી અને ભરોસો આપ્યો છે.
સાહેબ,
ફરિયાદ બાબતે તો અમે એમને લેખ લેખિત બીએનએસની સેક્શનો અને જ્વેનાઇલ જસ્ટિસ એક્ટની જે સેક્શનો મુજબની હતી એ ફરિયાદ ડ્રાફ્ટ કરી પીડિત પરિવાર પીડિત પરિવારના જે પિતા હતા એમને સાથે લઈ ગયા હતા અને ત્યાં પોલીસ સ્ટેશન આપી છે. એ સાહેબ ફરિયાદ એમને લઈ લીધી છે. એ તો સાહેબ ફરિયાદ એફઆઈઆર કરવી એ ઇન્વેસ્ટિગેશન કરશે અને જો એવિડન્સ મળશે તો સાહેબે એવું કહ્યું કે હું સો સો ટકા એફઆઈઆર કરીશ અને કડકમાં કડક કાર્યવાહી થશે એ પૂર્તતા રાખી અને હું આ તપાસ કરાવીશ, એવી હસન સફી સાહેબે એમનો પૂરા બધો વિશ્વાસ, ખાસ ભરોસો આપ્યો છે.
શું નામ?
સમાજના આગેવાનોનું કહેવું છે કે અમે ન્યાયની માંગણી કરી છે અને અમને વિશ્વાસ છે કે અમને ન્યાય મળશે. હવે આ સમગ્ર મામલે પોલીસ એવું કહી રહ્યા છે કે અમે તેને માર જ નથી માર્યો. ત્યારબાદ પોલીસનું પણ એવું કહેવું છે, પોલીસનું એવું નિવેદન પણ સામે આવ્યું હતું કે જેમાં પોલીસ એવું કહી રહ્યા છે કે તેનો મેડિકલ રિપોર્ટ પણ કરાવવામાં આવ્યો છે, જે રિપોર્ટમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે તેને બહારથી કોઈ જ પણ માર માર્યો હોય તેવું દેખાઈ નથી રહ્યું, તેને કોઈ ઈજા નથી પહોંચી. તેમજ આ સમગ્ર મામલે ડોક્ટરનું પણ હવે નિવેદન સામે આવ્યું છે. સૌપ્રથમ તે ડોક્ટર શું કહી રહ્યા છે તે સાંભળો.
એમને એકસો આઠમાં અમારી હોસ્પિટલમાં લઈને આવેલ છે. તેમને વોમિટિંગની તકલીફ છે. અત્યારે એમને દાખલ કરેલા છે અને ઓન ટ્રીટમેન્ટ ચાલુ છે એમની અને વાઇટલ સાઇન બધું બરાબર છે, પણ છોકરો છે થોડું ગભરાયેલું છે, બાકી બીજી કશી તકલીફ જેવું નથી વધારે.
સમગ્ર મામલે સગીરની હાલત બરોબર ન હોવાના કારણે તેને બે દિવસ માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ડોક્ટરનું એવું કહેવું છે કે બહારથી કોઈ ઈજા પહોંચા પહોંચાડી હોય તેવું દેખાઈ નથી રહ્યું, પરંતુ તેમને વોમિટિંગના ઇશ્યુઝ હતા, તેના કારણે તેમને હાલ સારવાર હેઠળ મૂકવામાં આવ્યા છે અને બાળક છે તે ખૂબ ડરી ગયું હોય તેવું ડોક્ટરનું કહેવું છે. સમગ્ર મામલે પોલીસ એવું કહી રહ્યા છે કે અમે માર્યો નથી. ખેર, આમ જોવા જઈએ તો કાયદો એવું કહે છે કે ઢોર મારતો શું, કોઈ સગીર હોય તેને તમે માર પણ ન મારી શકો. સમગ્ર મામલે હવે ન્યાયની માંગણી પણ ઉઠી છે. જોવું રહ્યું કે આ સમગ્ર મામલે પોલીસ કહી રહ્યા છે તે સાચું છે કે જે સગીર છે તેના આરોપ સાચા છે તે આવનારો સમય બતાવશે. સમગ્ર મામલે આપનું શું માનવું છે તે પણ અમને કોમેન્ટ્સ કરી ચોક્કસથી જણાવજો. જો તમે અમારી યુટ્યુબ ચેનલ જોતા હો તો તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તેમજ જો Facebook કે Instagram પર જોતા હો તો ફોલો કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.